નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું ક્રિશિવની સિદ્ધિ વિશે. બાળકોમાં નાની ઉંમરથી જ સંસ્કારની સાથે શિક્ષાના બીજ રોપવામાં આવે તો તેનું પરિણામ કઈ દિશામાં મળે છે તે જાણવા માટે જુઓ ક્રિશિવની કિર્તિ, ઉંમર નાની સિદ્ધિ મોટીમાં.
દોઢ વર્ષના બાળકે દુનિયામાં બનાવ્યું નામ. એકવીસ મહિનાના બાળકે ચોસઠ સેકન્ડમાં બનાવ્યો રેકોર્ડ. સંસ્કાર અને શિક્ષાનું પ્રમાણ, સર્ટિફિકેટથી સન્માન. જે ઉંમરમાં બાળકો પાપા પગલી ભરતા હોય તે ઉંમરમાં વાપીના એકવીસ મહિનાના બાળકે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં પોતાનું નામ અંકિત કર્યું છે. શહેરના ચણોદ વિસ્તારમાં રહેતા રોહિત ભાનુશાલી અને નિમિષા ભાનુશાલીના પુત્ર ક્રિશિવ ભાનુશાલીએ માત્ર એક મિનિટ અને ચાર સેકન્ડમાં વર્ડ સાથે એબીસીડી બોલીને આ રેકોર્ડ સર્જ્યો છે.
D for, E for, F for, G for, H for, I for, J for.
A world wide book of રેકોર્ડમાં એને અવોર્ડ મળેલો છે. એ એણે આલ્ફાબેટ વિથ વર્ડ્સ એક મિનિટ ચાર સેકન્ડમાં બોલેલા છે. આલ્ફાબેટ વિથ વર્ડ્સ વન એક મિનિટ ચાર સેકન્ડમાં બોલેલું છે. આટલું સ્પીડમાં કોઈ બાળક બોલેલું નહીં હતું. એક રેકોર્ડ હતો. મેં સોશિયલ મીડિયા પર એમ જસ્ટ જોતી હતી તો આ ટાઈપના રેકોર્ડ હતા, તો મેં કીધું જસ્ટ આનું મેં ટ્રાય કરી જોઉં, તો મેં અમે મોકલેલો વિડીયો, એ એક્સેપ્ટ થઈ ગયો ત્યાંથી અને આ અમને અચીવમેન્ટ મળ્યો.
પરિવારના સભ્યોને સોશિયલ મીડિયા મારફતે જાણ થઈ હતી કે નાની ઉંમરના બાળકો આલ્ફાબેટ સ્પેલિંગ આટલી સ્પીડમાં બોલી શકતા નથી. બસ તે વાતને પ્રમુખ સ્થાને રાખી બાળકના પરિવારે ક્રિશિવને ટ્રેનિંગ આપી હતી. આમ સારી પરવરિશનું પરિણામ કઈ દિશામાં મળ્યું છે તે તો ક્રિશિવના ગળામાં રહેલ આ મેડલ દ્વારા સમજી શકાય છે.
इस रिकॉर्ड में ऐसा होता है कि इंग्लिश अल्फाबेट विथ वर्ड्स आपको बताना होता है। हमें नहीं पता था कि क्रिशिव की ग्रास्पिंग पावर इतनी ज्यादा है, क्योंकि जनरली जो बच्चे थर्ड या फोर्थ क्लास में होते हैं तब उन्हें ये सिखाया जाता है, लेकिन उसने सिर्फ डेढ़ साल की उम्र में, यानी सिर्फ अठारह महीने में एक मिनट चार सेकंड में ये अल्फाबेट्स को वर्ड्स में कन्वर्ट करके ये किताब अपने नाम कर लिया।
આપણે જોયું છે કે મોટાભાગના વાલીઓ નાના બાળકોના હાથમાં મોબાઈલ પધરાવી દે છે અને બેઝિક નોલેજથી દૂર રાખે છે. જો કે વાપીથી સામે આવેલ આ સર્ટિફિકેટ મોટો સંદેશ સભ્ય સમાજને આપી જાય છે. Priyank Patel, Gujarat first, Vapi.